Brought to you by Tecno Spark twenty series smartphones.
એક તરફ પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ સતત કરવામાં આવી રહ્યો છે, તો બીજો તરફ હવે કેટલાક લોકો છે તે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પણ આવે છે. રાજકોટનો અંબિકા ટાઉનશીપ વિસ્તાર છે, ખૂબ જ મોટો વિસ્તાર છે, ત્યાં પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પોસ્ટર્સ છે તે લગાડવામાં આવે છે અને આપણે તેમના સમર્થનમાં જે લોકો આવ્યા છે તેમની સાથે વાત કરશું. શું કહેશો જિજ્ઞેશભાઈ, પરસોત્તમ રૂપાલાનો છેલ્લા થોડાક દિવસથી વિરોધ થઈ રહ્યો છે, પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં હવે તમે આવ્યો છો, શું કારણ છે?
પરસોત્તમ રૂપાલાની ઉમેદવારીને અમારું સમર્થન છે, એમના નિવેદનને અમારું સમર્થન નથી, એ બહુ સ્પષ્ટતા સાથે જણાવું છું. અને એ સમર્થન અમારું પહેલાંથી જ છે, કારણ કે કેન્દ્રીય મંત્રી દરજ્જાના વ્યક્તિ જ્યારે rajkot વિસ્તારના સાંસદ બનતા હોય ત્યારે એ સ્વાભાવિક રીતે એનો રાજકોટના વિકાસ માટે, શહેરના વિકાસ માટે અને અમારા ખાસ કરીને અંબિકા ટાઉનશીપ જે ફાસ્ટ ગ્રોઈંગ એરિયા છે એના વિકાસને એનું સમર્થન મળે એ હેતુથી અમે એમને સમર્થન જાહેર કરેલ છે.
આપને શું લાગે છે કે જે ક્ષત્રિય સમાજ માગ કરી રહ્યો છે તેમની ઉમેદવારી રદ કરવાની, આપને શું લાગે છે અહીંયાથી તેઓ ચાલુ રહેવા જ જોઈએ, સાંસદ બનવા જોઈએ?
એ પાર્ટીનો અને સમાજનો વિષય છે, અમારે એ બાબત સાથે કોઈ લેવા દેવા નથી.
આપની એવી માગ છે કે પરસોત્તમભાઈ અહીંયાથી સાંસદ બનવા જોઈએ?
એ પાર્ટીએ નક્કી કરવાનું છે. જે પણ સારા વ્યક્તિને, યોગ્ય વ્યક્તિને પાર્ટી ઉમેદવાર તરીકે મૂકશે અને અમને યોગ્ય લાગશે તો અમે એને સમર્થન આપશું,
અત્યારે તો આપ એક સાંસદ પરસોત્તમભાઈ બને તેના સમર્થનમાં છે.
એના સમર્થનમાં છીએ.
અન્ય પણ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. જે જે વાતાવરણ ઊભું થયું છેલ્લા કેટલાક દિવસથી, પહેલાં એવું લાગતું હતું કે પરસોત્તમભાઈ આસાનીથી આ સીટ જીતી જશે, હવે તેમને બદલાવાની માગ થઈ રહી છે, પરંતુ પાર્ટી છે તે તેમને બદલાવાના કોઈ મૂડમાં નથી લાગી રહી. આ વિસ્તારમાં પણ પોસ્ટર લાગ્યા છે, patidar સમાજ છે તે મોટી સંખ્યામાં અહીંયા રહે છે. શું લાગે છે, પરસોત્તમભાઈ રૂપાલાની સાથે રહેશે સમાજ?
જો પહેલી વાત તો એ કે ભારતીય જનતા પાર્ટી, માનનીય મોદી સાહેબ, માનનીય અમિત શાહ સાહેબ જે ઉમેદવાર rajkot લોકસભાને જે સક્ષમ નેતૃત્વ આપ્યું છે એ બદલ પાર્ટીનો હું આભારી છું. બીજું કે આ અમે લોકોએ ઉમેદવાર જાહેર થયા ત્યારથી અમે અમારી ગ્રુપ મિટિંગો, હમણાં અમે તાજેતરમાં છસો અગ્રણીઓ, જેમાં દરેક સમાજના અગ્રણીઓ ઉપસ્થિત હતા, અને અમે એક એવું નક્કી કર્યું હતું કે ભાઈ આ વિસ્તારમાં આપણે દસેક હજારની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં, અને હવે તો ઉમેદવાર જાહેર થઈ ગયા છે તો પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબના સમર્થનમાં અમે એક જાહેર સભાનું સભા કરવાની એક આયોજન કરેલું છે.
ક્યારે આ સભા થવાની?
પણ એ હજી નક્કી નથી થયું, કારણ કે ઉમેદવારનો ટાઈમ નક્કી થાય ત્યારે નક્કી થાય.
પરસોત્તમભાઈના સમર્થનમાં એક જાહેર સભા પણ યોજાવાની છે, અન્ય પણ લોકો છે. શું કહેશો, પરસોત્તમભાઈ રાજકોટમાંથી ચાલુ જ રહેવા જોઈએ?
સો ટકા હું તો માનું છું, મારું પોતાનું મંતવ્ય એવું છે કે અમે લોકો રાજકોટવાસીઓ નસીબદાર કહેવાય કે આવો નિર્ણાયક વ્યક્તિ પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ અમને rajkot લોકસભા દસમાંથી મળેલ છે. અમે ખૂબ જ ભાગ્યશાળી કહેવાય કે આવું સક્ષમ નેતૃત્વ અને નિર્ણાયક નેતૃત્વ મળેલું છે. આવનારા દિવસોમાં રૂપાલા સાહેબના નેતૃત્વમાં ખૂબ જ વિકાસ, રાજકોટનો વિકાસ ખૂબ જ વિકાસ થશે એવી આશા રાખી છે સાહેબ પાસે.
ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં એવી પણ હવે વાતો થઈ રહી છે કે ક્ષત્રિય સમાજ વર્સિસ patidar સમાજ જે થઈ રહ્યું છે તેવી પણ ચર્ચાઓ ચાલે છે. હવે
ના ના, આ તો ફક્ત ને ફક્ત અફવાઓની વાતો છે, બાકી સર્વ સમાજના લોકો રૂપાલા સાહેબના સમર્થનમાં છે.
શું કહેશો કાકા, તમે કંઈ કહેવા?
હું એવું કહેવા માગું છું કે તમે મને જે પ્રશ્ન કર્યો હતો ને કે ભાઈ ક્ષત્રિય સમાજનો વિરોધ, ક્ષત્રિય સમાજના ઘણા મિત્રો મારા છે, ક્યાંય અમે એવી વાત નથી સાંભળી કે ભાઈ આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની વિરુદ્ધ મતદાન કરવું. બીજું કે પોરબંદર સીટ અને rajkot સીટ બેયને હવે એક સક્ષમ નેતૃત્વ મળ્યું છે જે સૌરાષ્ટ્રના હિતમાં છે. બસ એટલું જ મારે કહેવાનું છે.
આપનું કહેવું એવું છે કે જે લોકો વિરોધ કરી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ભાજપ વિરોધી માનસિકતા ધરાવે છે એટલે વિરોધ કરી રહ્યા છે, જે અન્ય ક્ષત્રિય ખરેખર ક્ષત્રિય સમાજ છે તે વિરોધમાં નથી, એવું કેવું છે આપ?
હા હા, અન્ય સમાજ એટલે એમાં કોઈ માનો કે કોંગ્રેસ પાર્ટીમાં હોય તો સ્વાભાવિક છે કે લોકશાહી છે, તો એ એની પાર્ટીનું સમર્થન કરતા હોય. અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છીએ કે સમર્થકો છીએ, તો અમે અમારી પાર્ટીનું અમે સમર્થન કરતા હોય, એ સ્વાભાવિક છે.
બિલકુલ, જે પરસોત્તમ રૂપાલાનું સમર્થન છે તે કરી રહ્યા છે. જોઈ શકાય છે અંબિકા ટાઉનશીપ વિસ્તાર છે, તેમાં પોસ્ટરો પણ લગાવવામાં આવે છે અને મોટા પ્રમાણમાં આ વિસ્તારમાં જે છે તે patidar સમાજના લોકો રહે છે. અન્ય પણ પોસ્ટરો આપને દેખાવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા મોટી સંખ્યામાં સિત્તેરથી એંસી ટકા લોકો patidar સમાજના લોકો રહે છે ને ત્યાં આ પ્રકારે હવે કેમ્પેનિંગ શરૂ થયું છે કે એટલે કે પરસોત્તમ રૂપાલાની જે ઉમેદવારી છે તે ક્યાંક ને ક્યાંક રદ ન થાય તેવા પ્રયાસો છે જે ચાલુ કરી દેવામાં આવે છે અને મોટા પ્રમાણમાં patidar સમાજ છે તેમની અત્યારે સાથે ઊભો રહ્યો તેવું દેખાઈ રહ્યું છે. હવે આગળના સમયમાં જોવાનું રહેશે કે ભાજપ પાર્ટી છે તે કઈ રીતનું વિચારે છે, પરંતુ અત્યારે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી છે તે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રાજકોટથી રદ કરવાના કોઈ પણ એક પણ પ્રકારના મૂડમાં નથી દેખાઈ રહ્યો. જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી છે તે ક્ષત્રિય સમાજને કઈ રીતે મનાવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.